ગઈકાલે તળાજા ખાતે આર્મીમાં ફરજ બજાવી જૂની કામરોળ ગામના વતની કૃપાલસિંહ સરવૈયા વતનમાં પરત પધાર્યા હતા. એ ક્ષણે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ એભલજી વાળા અને વીર દેવાયત બોદરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કુલદેવી મંદિર, પિતૃદેવોના સ્થાનકો અને સિદ્ધેશ્વર મહાદેવ ખાતે દર્શન કરી સૌ મિત્રો અને વડીલોના આશીર્વાદ લીધા હતા. આ તકે તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, પરમ પૂજ્ય શ્રી મહામંડલેશ્વર 1008 શ્રી રમજુબાપુ તથા ખોડિયાર મંદિર રાજપરાના મહંત ચેતનબાપુ સહિત સંતો, ક્ષત્રિય સમાજના પ્રમુખ દિગુભા ગોહિલ ત્રાપજ તેમજ યુવા પ્રમુખ સિદ્ધરાજસિંહ સરવૈયા જૂની કામરોળ સહિત ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ તકે રિટાયર્ડ ફૌજી કૃપાલસિંહ સરવૈયાએ નિવૃત્તિ બાદ સમાજ અને વતનની સેવા કરવાની સરાહનીય જાહેરાત કરી હતી. જૂની કામરોળ ગામમાં અને સરવૈયા પરિવારમાં હર્ષ અને ગૌરવની લાગણી પ્રસરી ગઈ હતી.